ગુડ મોર્નિંગ ને બધાને રામ રામ. મોર્નિંગ મોર્નિંગમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ઝાડવાની સગડી ઊભા રહી ગયા, આમ જાવું તું અને હવે હવે નથી જવું. વરસાદ ચાલુ થઈ ગયો છે, આવવા મીણો છે વરસાદ. હવે જો વરસાદ આવે છે, એક આમથી હાલ્યો આવે છે અને આ બાજુ પાલો ને એવું ઢાકે છે. જો ગાહડિયું પડી છે પાલો. ઓલા ખેતર હવે જવું છે, નળમાં આયલા જ આવી છે હવે. ઓલા થાંભલા પાસે જવાનું છે, આયા થઈ. આટલો પાલો છે બાકી, બીજો ભરાઈ ગયો તો વીડિયો વાળા ખેતર આટલો જ બાકી છે. હવે હાલ્યું આવે છે ટ્રેક્ટર આપણું. આટલો જ પાલો ભરવાનો છે. એ તો વરસાદ છેડ્યો છે, તે પેલા ગાહાડીઓ ભરીને બાંધી લેવી, નકર હવે આવી જાય એમ છે. કાળું ભમર થયું છે, સુવાય તો વરહે અત્યારે, નકર હોય નહીં વરસાદ. આપણું આ પૈસ્યું પડ્યું રહે. હવે ખડ થોડુંક થઈ ગયું, પણ હવે ગાડડા આવે એટલે થઈ જાય. થાંભલો ઇલેવન પ્રો આપણે કટકી ખેડવાની બાકી રહી ગઈ. ચાલો, પાલો ભરાઈ ગયો છે હવે કમ્પ્લીટ, ગાડી ભરાઈ ગઈ. તો હવે ઘર બાજુ જવાનું છે. સીધું પણ ચાર પાંચ ગહાડીઓ છે અને હવે અહીં ઠલવાય છે. છેલ્લી ગાહડી રહી છે. ઢગલો થઈ ગયો મોટો જબરો, નથી આવડો મોટો. પાલો ભરવાનું થઈ ગયું ચાલુ. હવે થોડોક પલળી ગયો આ બાજુ અને આ બાજુ ભરે છે. આ બાજુ ઊંધી કરી નાખી. ઉમેશભાઈ આકે છે.
ગાંહડીયું બાંધવાના હોય કઠોળામાં થાય, કપાળી ખાપે.
બંધ કરતો.
આવડો આ કટરું ને આ ઢોકો લઈ લેવો, આ ઢોકો.
અહીંયા પાલો ભરે છે. આપણે અહીંયા ભરવું ચાલુ.
Yeah. ले फिर आ गए। सब राजी खुशी। हाँ, तेरे को क्या लगता था कि नहीं लौटेंगे? चला।
લારી લઈ લીધી આ બાજુ. દાદા જાય છે હવે પાછું ભરવા. થોડોક વરસાદ ભીનો થઈ ગયો છે જવો. અહીંયા પાલો હારતા હતા.
પણ તો એક કઠોળો ન ખલવાનો.
તે અમે બે ફેરા નાખી દીધા. તાર કઠોળો નો ઠોલવાળો
ખાય માંડવી ખાલી કરતા હતા અહીંયા.
ઈ ના, ઈ કે છે કે મારે કઠોળો ઠોલો તો માંડવી ખાલી કરતો તો એટલે થોડું થાય.
રાતે મેં આવી પણ તો એક કઠોળો ન ખલવાનો.
લારી લઈ લીધી આ બાજુ. દાદા જાય છે હવે પાછું ભરવા. થોડોક વરસાદ ભીનો થઈ ગયો છે જવો. અહીંયા પાલો હારતા હતા.
તે અમે બે ફેરા નાખી દીધા. તાર કઠોળો નો ઠોલવાળો
ખાય માંડવી ખાલી કરતા હતા અહીંયા.
ઈ ના, ઈ કે છે કે મારે કઠોળો ઠોલો તો માંડવી ખાલી કરતો તો એટલે થોડું થાય.
રાતે મેં આવી
લો.
ઈ કાઢી અત્યારે કામ આમાં.
ઈ નો આવે.
આ વરસાદ નો હોય સીતાફળ હરખા થઈ જાય.
આ દાદા નો આપો હું અહીં સૌ જ. ખડીક રે. આ દાદા ના પડે, નકર તમે લાવો હું ગાડું એટલે તમે
અમે ક્યાં આવે છે? રહી ગયો હતો લ્યો.
ઈ તો કીધું તું તો નો સમજ્યા.
અમે ક્યાં આવે છે? હું કમ કમ
તું એમ બોલતો હતો, હું નામ બે ચડાવતો હતો.
કોઈને
નન્ના કાન બતાય આપણે ફરવા આવી ગયા છે. ઘનશ્યામભાઈ ડાંગર ને માંડવીનો પાલ ભરાઈ ગયો છે, આખી ગાડી ભરાઈ ગઈ છે, જોઈ લ્યો. અને હજી બાકી છે.
ફુગા જ આવે.
ફુગા જ આવે.
મળતી નથી.
એના ભાવ બહુ પાછા હોય, ઈ દસ દસ હજાર ફુગો થાય હોય.
કાઢી નાખેલી હોય ને,
કાઢી નાખેલો દસ હજાર નો ફુગો થાય છે.
હજાર બારસો ફુગો
ઈ હજાર બારસો ફુગો ન આવે.
અને ઈ પછી
તારે એટલે કાંગા તારે પાણી નાખી દેવાની છૂટ, તારે બંબો નાખ ચાલુ ચાલુ કરી દે માથે.
અને ચાર પાંચ વર્ષ તૂટી નહીં હોય તો હા, તમારે તો તૂટે ને, અમારે તો ભંગાર ભરે એટલે તૂટી જાય.
અમારે નો
તમારે ન તૂટે, તમારે તો
અમારે એની માથે ભંગાર ભર્યો ને એની માથે બાંધવા હાથ હાથ ભંગારમાં મી નાખી નહીં.
તૂટતા હોય ને આમાં મોટા જાડા જાડા.
અમે ભંગારમાં એવી તાલપત્રી ન નાખી.
નેટ બાંધી હોય.
નેટ બાંધી.
વજન
એ નેટ બાંધી.
એ લેતા હોય.
ના વજન પડી એ પડી એમને એમ કાઢેલી જ પડી જાય.
અમારે કુલદીપ એક ભાઈ, એક અમારો ભાઈ સાથે
લેતા હતા કૂપન અમારે બે કટકો અડધો અડધો કરીને રોડી વીણવા દે.
આ તમારે કેવા ખેતર હોય એમાં પછી
ઈ તારા જેવા
તારા જેમ તો વિલોગ બનાવી લે.
પગ પલાળવા પડશે. પલાળ છે વગર પલ્લી જવાના કે તો. લહરે માં દીકરી ધીમે આંકી પડશે. ખાડા પીરા હે એમ. હાલો વાડીનો રસ્તો આવી ગયો હે. ઘડીક વારમાં આવી આવી રહ્યા હે હવે. દડવા થોડોક જ નજીક છે હવે, આપણે આવી રહ્યા દડવા. ગામમાંથી નીકળી ગયા પાછા, વાડી બાજુ આવી ગઈ હવે.